આજના આ પ્રેમ પર્વમાં એમના સૌ વતી સૌનું અભિવાદન કરું છું. દોસ્તો, આ પ્રકારના પ્રસંગો એ મૂળરૂપ ભારતીય પરંપરા અને ભારતીય સંસ્કૃતિની અંદર પડેલું છે, કારણ કે પાશ્ચાત્ય સંસ્કૃતિની અંદર સાત જન્મ સુધીનો સંગાથ ત્યાં કરાર હોય છે અને આપણે અહીંયા સંગાત હોય છે. આજે એકત્રીસ વર્ષે કદાચ ફોરેન કન્ટ્રીની અંદર આ પ્રકારનું કપલ શોધવા જઈએ, ખૂબ ભણેલું છે, વેલ એજ્યુકેટેડ છે, ઘણું બધું એની અંદર છે, પણ હૃદયની કેળવણી હિન્દુસ્તાનની અંદર મળે છે, એ આપણી પ્રેમ પર્વની એ પરંપરાની અંદર મળે છે. એટલે એકત્રીસ વર્ષે પણ એ પોતાના દાંપત્ય જીવનના મંગલ અવસરને સ્મૃતિગત કરતા હોય છે. અને અમારે ગુજરાતી સાહિત્યમાં એવું લખાયેલું છે, આ બંને માટે હું કહું, શબ્દો હળવા છે ને હળવું હળવું બોલીશ, જેથી કરીને એમના વતીની ભાવના હું તમારી સુધી પહોંચાડી શકું કે આ સંગાથની અંદર સાત જન્મ, સપ્તપદીના જે સાત ફેરા છે, સપ્તપદી અનુસંધાને કહું છું, એનો કોન્સેપ્ટ, એનું ભાવ વિશ્વ ક્યાં સુધી વિસ્તરેલું છે, તો એ લાંબા સમીક્ષાની અંદર જવા કરતા ફક્ત બે લીટીની અંદર રમેશ પટેલ ક્ષયે એવું સરસ મજાનું વિધાન કર્યું છે કે તું મારી નસે નસમાં વહે, તું મારી નસે નસમાં વહે, એમ છતાં વરદાનમાં માગું હું તને. આ દાંપત્ય જીવનનો એક અર્ક છે, એક રસ છે. અને જીવન છે એ ખટમધુરું છે, તો જ મજા આવે. જીવનના અને સાહિત્યના રસોનું સંમિશ્રણ છે એ દાંપત્ય જીવન છે. અને ક્યારેક ક્યારેક બે વ્યક્તિઓ એ ત્વચામાંથી, કારણ કે હું દેવેન્દ્રભાઈને ઘણીવાર કહેતો કે યંગ કપલ હાથમાં હાથ નાખીને જતા હોય, એ પ્રેમનું તત્વ છે ત્વચા સુધીનું છે, પણ માથે વાળ ધોળા આવી ગયા હોય, જ્યાં બ્યુટી પાર્લરની ભેદરેખા ગાલો ઉપરથી મેકઅપ વિખાઈ ગયો હોય, જે ગાલ રૂખસાર ઉપર ક્યારેક ગઝલ લખાણી હોય અને એમાં કરચલી પડી હોય, અને એમ છતાં એકમેકના સંગાથે જ્યારે કોઈ કપલ એક સાથે ચાલતું હોય ત્યારે સમજી લેવું કે દાંપત્ય જીવનનું જીવતું તીર્થ છે. કારણ કે બધી દૈહિક લાલિત્ય બધું ભૂસાઈ જાય અને એમ છતાં બધા સાથે ચાલતા હોય, પોતાની પત્ની સાથે, પતિ સાથે, ત્યારે સમજવું કે ત્વચામાંથી તત્વ તરફનો પ્રેમ, જેને શૃંગાર શતકની અંદર ઓર્ગેનિક લવ કહેવામાં આવ્યો છે, એક આધ્યાત્મિક પ્રેમ તરફની ગતિ. અને એકત્રીસમા વર્ષના એમના આ પડાવને ઈશ્વર એવી જ રસમયતાથી આગળ ને આગળ વ્યતીત કરાવે. અને સંગાથનો ભારતીય પરંપરા મુજબ બહુ મોટો અર્થ છે. સંગાથ એટલે એ બંનેનો જ નહીં, આપણા સૌનો સંગાથ. જેમ ભાઈએ વાત કરી કે મારા સાધુભાઈ, મારા વડીલો, મારી બહેનો દીકરીઓ, મારી દીકરીઓ, as a whole total family members, આ બધાના સંગાથ છે, પ્રેમનો રસ એ સિંચ્યા કરે છે. અને એમ જ દાંપત્ય જીવન અને સમગ્ર પારિવારિક જીવન આપણું ઉજળું બનતું રહે છે. અને આ એકત્રીસ વર્ષમાં એમને તેમજ આ પ્રકારના પડાવમાંથી પસાર થતા જેટલા લોકો છે એટલા બધાએ એક મંત્ર નાનકડો એવો શીખેલો હોય છે, let go. કુંદનબેને પણ ઘણું બધું જતું કર્યું હશે, દેવેન્દ્રભાઈએ પણ ઘણું બધું જતું કર્યું હશે. એટલે જ આ જતું કરવાની ભાવના છે એ દાંપત્ય જીવનને દીર્ઘ આયુષ્ય પૂરું પાડે છે. ઉમાશંકરભાઈ જોશી એવું સરસ મજાનું વિધાન કર્યું, ટૂંકું વિધાન, અને એ ટૂંકું વિધાનની અંદર જાણે દાંપત્ય જીવનનો આખો અર્ક એણે નીચોવી દીધો એવું લાગે. આ બેને અને અહીંયા નવા બેઠેલા મોનાભાઈ, મારી વિસ્મૃતિ વધારે સત્ય જ છે, વિસ્મૃતિ, એમના પતિશ્રી અને અન્ય બધા, આ એક, હા જયભાઈ, એક મુદ્રાલેખ છે. મારે પણ એવું નથી કે હું એમાંથી બાકાત છું, કારણ કે હું પણ આ માળાનો એક પક્ષી છું. તો એ એક સરસ મજાનું ટૂંકું વિધાન છે. અને તમારે બેયને પણ, મારા વડીલ છે પણ હું એને સૂત્ર આપું છું સાહિત્યમાંથી કે તારી અપૂર્ણતા, શબ્દ બરોબર સમજજો, તારી અપૂર્ણતા ના નડી તને, મારી અપૂર્ણતા, મારી અપૂર્ણતા ના નડી તને, તારી પૂર્ણતા સ્પર્શી ગઈ મને. અપૂર્ણતા શોધવા કરતા જીવનના પૂર્ણતા શોધશું તો હું માનું છું કે સમગ્ર ભારતમાં આપણે બધાના વર્ષો વર્ષ એક એક દાંપત્ય જીવનના આવા પ્રેમ પર્વો ઉજવતા રહીશું. અને આપણા સૌ વતી એમને એમનું દાંપત્ય જીવન ખૂબ જ તંદુરસ્ત રીતના, સાથે સાથે આમ મારા આદરણીય વડીલ પાટલા સાસુ થાય કુંદનબેન, એટલે એ પણ પણ એ પણ તમને કહી દઉં એક માહોલ, મારો મૂળ સ્વભાવ આનંદનો છે અને આધ્યાત્મની ચરમસીમાએ પહોંચું છું ત્યારે આનંદ મળે છે, આવું આપણું તત્વ મીમાંસા કહે છે. તો મારા પાટલા સાસુ છે, પણ આનંદ અને પ્રેમ માટે કહેવાતી ખોટી આદર અને દંભની જે ઉમરાઓની રેખાઓ છે એ વટાવી દીધી છે મેં, અને એ મેં વટાવી છે એને પ્રેમથી એક નાનકડા સમા એમની સામે કોઈ નાનું વ્યક્તિત્વ લાડ લડે છે એમણે સ્વીકાર્યું છે. એવી જ રીતના દેવેન્દ્રભાઈ કદાચ મારી સાથે જેટલા ઊભા હોય એણે મને હળવેકથી હું એની પાસે જ્યારે એમને શુભકામના દેવા ગયો એટલે મને એમણે કીધું, આ વાવ દોસ્ત. એટલે જ્યાં દોસ્તી છે, પ્રેમ તત્વ છે, કોઈ પણ સંબંધની ભૂમિકા ઉપર હોય એમાં આવરણો આડંબરોના આપણે કાઢી નાખીએ એટલે ઓટોમેટિક ખોટું લાગવાનું કે ઓછું આવવાનું વગેરે વગેરે જે કુભાવો છે એ જીવનમાંથી જતા રહે છે. અને આવું ઘણું બધું સૌમાંથી શીખતો આવ્યો છું અને એ શીખવાનું ફક્ત મેં અહીંયા જ નથી વેચ્યું. ગમતું મળે તો એલા ગુંજે ના ભરીએ, ગમતાનું કરીએ ગુલાલ. એટલે મેં મારી યુટ્યુબ ચેનલ ઉપર પણ આવા ઘણા પ્રસંગો મૂક્યા છે અને દાંપત્ય જીવનના પ્રસંગો તો દેવેન્દ્રભાઈ અને એવા ઘણા ફેમિલી, એવા ઘણા યુગલો કે જીવતા તીર્થસ્થાન છે કે દાંપત્ય જીવનની એની સુગંધ એમના બાળકોની અંદર, આડોશ પડોશની અંદર અને દરેક જગ્યાએ એની સુગંધ વિસરાતી હોય, સ્મૃતિગત બધાને કરવાનું મન થાય એવી સૌની માટે એવા દાખલાઓ પણ મેં મૂક્યા છે. અને ફરી આપ સૌ વતી આપ બંનેને જન્મદિવસની શુભકામના અને આપના મંગલ દાંપત્ય જીવનની શુભકામના. ધન્યવાદ.